નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ તો હવામાન વિભાગની આગાહી બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ બાદ હવે ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ કમોસમી વરસાદની સંભાવના હવે નહિવત રહેશે. મહત્વનું છે કે વરસાદની સિસ્ટમથી અસર ઘટતા વરસાદ નહીં પડે. મિશન 2024ને લઈને ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ભાજપે લોકસભા માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે, ત્યારે Gujaratમાં 10 ઉમેદવારો રિપીટ કરાયા છે. રાજકોટ લોકસભા માટે પરસોત્તમ રૂપાલાના નામની જાહેરાત કરાઈ છે, જેમના નામની જાહેરાત થતાં જ રાજકોટ લોકસભા મત વિસ્તારમાં ભાજપના કાર્યકરોએ ઉજવણી કરી હતી. ભાજપે લોકસભા ઇલેક્શન માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી. આ યાદીમાં કુલ 195 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. Gujaratની વાત કરીએ તો આ યાદીમાં Gujaratની કુલ 26 બેઠકો પૈકી 15 બેઠકો માટે ઉમેદવાર જાહેર કરી દેવાયા છે. જે ઉમેદવારોના નામ જાહેર કરાયા છે તેમના પરિવાર અને સમર્થકોમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ વિપુલ ચૌધરી ફરી એકવાર સક્રિય થયા છે. ગાંધીનગરમાં વિપુલ ચૌધરીની અધ્યક્ષતામાં અર્બુદા સેવા સમિતિની બેઠક મળી હતી, જે બેઠકમાં વિપુલ ચૌધરીએ સામાજિક સંગઠનને મજબૂત કરવાની વાત કરી હતી. સાથોસાથ તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પણ વખાણ કર્યા હતા. આધ્યાત્મિક અને પૌરાણિક મહત્વ ધરાવતા પ્રસિદ્ધ મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ તારીખ 5મી માર્ચથી વિધિવત રીતે થઈ રહ્યો છે, ત્યારે મહાશિવરાત્રિના મેળામાં આવતા ભાવિકોને પ્રતિબંધિત પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ સાથે ન લાવવા જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ભારતીય મૂળના ઉદ્યોગપતિ હરેશ જોગણીને 5 મહિનાની સુનાવણી બાદ 21 વર્ષ જૂના જમીન વિવાદના કેસમાં હાર્યા બાદ નુકસાની તરીકે તેમના 4 ભાઈઓને 20,000 કરોડ રૂપિયાની રકમ અને સધર્ન કેલિફોર્નિયાની મિલકતના શેરને વિભાજિત કરવાનો આદેશ અપાયો છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે 195 ઉમેદવારોના નામની સાથે તેમની પ્રથમ યાદી બહાર પાડી હતી. મહત્વનું છે કે આ યાદીમાં 34 વર્તમાન સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે, જોકે તેમની જગ્યાએ નવા ઉમેદવારોને તક આપવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલા યુપીમાં ભાજપ અને આરએલડી વચ્ચે બેઠકોની વહેંચણી અંગે સંમતિ સધાઈ છે. ભાજપે યુપીની બિજનોર અને બાગપત બેઠક આરએલડીને આપી છે, જ્યારે ઘોસી સીટ ઓમ પ્રકાશ રાજભરની સુભાસપાને ફાળે ગઈ, તેથી ભાજપ આ 3 બેઠકો પર ચૂંટણી નહીં લડે. જો ભાજપનું માયાવતીની પાર્ટી સાથે ગઠબંધન થાય તો બીજી કેટલીક બેઠકો પર ભાજપ ચૂંટણી નહીં લડે. ભાજપની 195 ઉમેદવારોની સમાવતી લોકસભાની પહેલી યાદીમાં દિલ્હીની 7 સીટમાંથી 5 લોકસભા સીટ સામેલ છે અને સૌથી ચોંકાવનારું દિવંગત પૂર્વ કેન્દ્રીય મંત્રી સુષ્મા સ્વરાજની પુત્રી બાંસુરી સ્વરાજનું નામ છે. બાંસુરી સ્વરાજને નવી દિલ્હી બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે, જે બદલ બાંસુરીએ પીએમ મોદી, ગૃહપ્રધાન અમિત શાહ, પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડાનો આભાર વ્યક્ત કર્યો છે.
ગૂગલે તેના પ્લે સ્ટોર પરથી કેટલીક ભારતીય એપ્સને હટાવવાનો નિર્ણય લીધો હતો. ગૂગલના આ નિર્ણયનો પહેલા સ્ટાર્ટઅપ્સના સીઈઓ અને સ્થાપક દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પછી સરકારે સખત વાંધો ઉઠાવ્યો હતો. આ પછી ગૂગલે શાદી.કોમ સહિત અનેક એપ્સને હટાવવાનો નિર્ણય પાછો ખેંચી લીધો હતો. અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં બોલિવૂડ, હોલિવૂડ સ્ટાર્સની સાથે સાથે વિશ્વભરની જાણીતી હસ્તીઓ પણ જામનગર હાજર છે, જ્યાંથી અનેક તસવીરો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. સ્ટ્રીટ ક્રિકેટની તર્જ પર ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગ શરૂ થવા જઈ રહી છે. ટુર્નામેન્ટ તારીખ 6 માર્ચથી શરૂ થશે અને ટાઇટલ મેચ તારીખ 15 માર્ચે રમાશે. લીગની શરૂઆત એક પ્રદર્શની મેચથી થશે, જેમાં સચિન તેંડુલકરની ટીમ અક્ષય કુમારના દિગ્ગજ ખેલાડીઓ સાથે ટકરાતી જોવા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.